જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ જીએસઆરટીસી દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ હતી, તો આ હેલ્પરની ભરતીની જે ઓએમઆર પરીક્ષા માટેનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, જો મેરિટ કટ ઓફ મેરિટ કરતાં વધુ છે છતાં પણ ઉમેદવારનું મેરિટ લિસ્ટમાં નામ નથી તો શું કરવું? તો તેના માટેનું જીએસઆરટીસી દ્વારા નોટિફિકેશન જાહેર થયું છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તેના વિશે જાણીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, જીએસઆરટીસી ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર વાહન વ્યવહાર નિગમ દ્વારા અહીં તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષામાં સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા યોજવા અંગેની કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા બાબત તો પ્રસિદ્ધ થઈ ગઈ છે. અહીં જણાવવામાં આવેલ છે કે જે કોઈ ઉમેદવારનું મેરિટ કટ ઓફ મેરિટ જેટલું અથવા તો તેના કરતાં વધુ મેરિટ બનતું હોય અને તેના નામ આ કામચલાઉ જે મેરિટ યાદીમાં પ્રસિદ્ધ થઈ છે એમાં ન હોય, તો તેવા ઉમેદવારોને કંઈ વાંધો હોય, કંઈ પ્રોબ્લેમ હોય, તો આ કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થઈ હતી દિન સાતની અંદર કચેરીની જે વેબ ઈમેલ આઈડી છે, અહીં મિત્રો આ ઈમેલ આઈડી not કરી લેજો જેને વાંધા અરજી મોકલવી હોય તો. તો જે ઈમેલ આઈડી છે તેના પર પોતાના વાંધા ઓનલાઈન ભરેલ અરજી ઓનલાઈન ભરેલ અરજી સાથે જે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું છે તો અરજીપત્રક સાથે મોકલી આપવાનું રહેશે. જે તમારા ડોક્યુમેન્ટ છે, પછી ઓનલાઈન ભરેલ જે અરજી છે એ પણ મોકલવાનું રહેશે. સમય મર્યાદા પછી કોઈ પણ ઉમેદવારે વાંધા સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, તમારું મેરિટ લિસ્ટમાં તમારું મેરિટ વધુ છે તેમ છતાં મેરિટમાં નામ નથી મેરિટ યાદીમાં, તો તમે સાત દિવસની અંદર જે કચેરીની વેબસાઇટ આપેલી, સોરી મિત્રો, ઈમેલ આઈડી આપેલી છે, તો ઈમેલ આઈડી પર તમે મેલ કરી શકશો, જેમાં તમારા ઓનલાઈન જે અરજી છે પર અરજીપત્ર તમે ભર્યું છે એ ને બીજા તમારા જે ડોક્યુમેન્ટ છે તો એ ડોક્યુમેન્ટ તમે દિન સાતની અંદર સાત દિવસની અંદર તમે ભરી શકશો અથવા તો તમે મોકલી શકશો, જેથી તમને ફાયદો. એના પછી તમારો સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, જે તમારે કંઈ પ્રોબ્લેમ હોય તો તમે વાંધા અરજી મોકલી શકો છો. અહીં મિત્રો જે મેરિટ લિસ્ટ જાહેર થયું છે એ પણ એ જ કહેવા માગે છે, જેમાં તારીખ છ બાર બે હજાર ચોવીસથી પાંચ એક બે હજાર પચીસ સુધી ઓનલાઈન જાહેરાત આપવામાં આવેલ અને જે કેટેગરી વાઇઝ જગ્યાઓ મુજબ વન જેમ પંદર એટલે કે એક જગ્યા સામે પંદર ઉમેદવારોને ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા યોજવા માટે તૈયાર કરવામાં આવેલ ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી તથા કેટેગરી વાઇઝ અટકેલ કટ ઓફ મેરિટની માર્ક્સની જે યાદી છે ત્રણ બે બે હજાર પચીસના રોજ આજે નિગમની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરેલ છે. અને આ કામચલાઉ મેરિટ યાદી અને કોઈ ઉમેદવારોને વાંધો હોય તો આ પ્રસિદ્ધ યાદી પ્રસિદ્ધ થયાથી સાત દિવસની અંદર જે આપણે વાત કરી એ પ્રમાણે તમારે મોકલી આપવાનું રહેશે, જેથી કરીને તમારે જે ડાઉટ ક્લિયર થઈ શકે છે. અહીં જે ઈમેલ આઈડી આપેલી છે એના ઉપર તમે મોકલી શકો છો. તારીખ ત્રણ બે બે હજાર પચીસ, મુખ્ય મહેકમ અધિકારી તમે જોઈ શકો છો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.